સુરતના ગોડાદરામાં યુવક ડૂબી જવાનો મામલો સામે આવ્યો છે. ગોડાદરા પોલીસે બિલ્ડર પિતા પુત્ર વિરુદ્ધ બેદરકારીનો ગુનો નોંધાવ્યો છે. સ્વસ્તિક ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં યુવાન ડૂબી ગયો હતો. દીપેશ નામના યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. 72 કલાકની ભારે મહેનત બાદ ફાયરને મૃતદેહ હાથ લાગ્યો હતો. સમગ્ર મામલે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં બિલ્ડર પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 24 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.